વંશીય સમુદાયો માટેનું મંત્રાલય અને રાષ્ટ્રીય કટોકટી વ્યવસ્થાપન એજન્સી વિડિયોની આ શ્રેણી બનાવવા માટે સાથે મળીને કામ કર્યું છે. તેથી આપણા સમુદાયો જાણે છે કે શું કરવું જોઈએ, વિવિધ આપત્તિ અને કટોકટી માટે તૈયારી કરવી અને જ્યારે તે સર્જાય છે ત્યારે કેવી રીતે પ્રતિભાવ આપવો. કટોકટી ગમે ત્યારે ગમે ત્યાં સર્જાઈ શકે છે. આમાં ધરતીકંપ, પૂર, તુફાન, સુનામી, આગ અને જ્વાળામુખીની પ્રવૃત્તિનો સમાવેશ થાય છે. જ્યારે કટોકટી સર્જાય છે ત્યારે નાગરિક સંરક્ષણ અને કટોકટીને લાગતી સેવા જે લોકોને તેમની સૌથી વધુ જરૂર છે તેઓને મદદ કરવામાં વ્યસ્ત રહેશે. તેથી તે મહત્વનું છે કે તમારી પાસે તમારી અને તમારા પરિવારની સંભાળ રાખવા માટે યોજના છે. આ વિડિયો સમજાવે છેસુનામીમાં શું કરવું. સુનામી એ મજબૂત પ્રવાહ સાથે શક્તિશાળી તરંગોની શ્રેણી છે. તે ધરતીકંપ, જ્વાળામુખી ફાટવાથી થઈ શકે છે, ભૂસ્ખલન અથવા તો ઉલ્કાપિંડની અસર. સુનામી ઘણા હજારો કિલોમીટરની મુસાફરી કરી શકે છે, 800 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે સમુદ્રમાં. તમામ ઔટેરોઆ ન્યૂઝીલેન્ડનો દરિયા કિનારે સુનામીના જોખમમાં છે. સુનામી આવે તે પહેલાં તમે જોખમમાં છો કે કેમ તે www.getready.govt.nz પર ઓનલાઈન સુનામી ઇવેક્યુએશન ઝોનના નકશાને ચકાસીને શોધો. ત્યાં તમને એક ઇન્ટરેક્ટિવ રાષ્ટ્રવ્યાપી સુનામી ઝોનનો નકશો મળશે. ખાતરી કરો કે તમને ખબર છે કે ક્યાં જવું છે, તમે ઘરે હો, કામ પર હો કે રજાના દિવસે અથવા બહાર અને આજુબાજુ. તમારે તમારા સુનામી ઇવેક્યુએશન વોકની નિયમિત પ્રેક્ટિસ કરવી જોઈએ. આ એક વોક છે જે તમને તમારી સુનામી ઇવેક્યુએશન રૂટ સાથે અંતરિયાળ અથવા તો ઊંચી જમીન તરફ લઈ જાય છે. સુનામીના ચેતવણીના ત્રણ વિવિધ પ્રકારો છે: અધિકૃત, કુદરતી અને બિનઅધિકૃત. જ્યારે સુનામી દૂરમાંથી સમુદ્રમાં મુસાફરી કરે છે, લોકોને શું કરવું તે ચેતવણી આપવા માટે વધુ સમય હોય છે, જેથી સત્તાવાર ચેતવણી જારી કરી શકાય છે. આ National Emergency Management Agency website પર જારી કરવામાં આવશે અને ટીવી અને રેડિયો પર પ્રસારિત કરવામાં આવશે. ઇમરજન્સી મોબાઈલ ફોન અલર્ટ પણ મોકલવામાં આવી શકે છે. કોઈ પણ કટોકટીની ચેતવણીની સલાહને તરત જ અનુસરો. તમે કાર્ય કરો તે પહેલાં વધુ સંદેશાની રાહ ન જુઓ.
એવો સમય હોઈ શકે છે જ્યાં સુનામી ઝડપથી આવી શકે છે અને સત્તાવાર ચેતવણી માટે સમય ન હોઈ શકે. કુદરતી ચેતવણી ચિહ્નોને ઓળખવા અને ઝડપથી કાર્ય કરવું મહત્વપૂર્ણ છે. કુદરતી ચેતવણીઓ ત્યારે થાય છે જો તમે કિનારાની નજીક હો અને લાંબો અથવા મજબૂત ધરતીકંપ અનુભવો, દરિયાની સપાટીમાં અચાનક વધારો અથવા ઘટાડો જુઓ અથવા સમુદ્રમાંથી મોટા અથવા અસામાન્ય અવાજો સાંભળો. જો તમે આમાંથી કોઈ પણ કુદરતી ચેતવણીનો અનુભવ કરો છો, તમારી બેગ મેળવો અને તરત જ જગ્યા ખાલી કરો. જો ધરતીકંપ આવે તો છોડો, ઢાંકો અને પકડી રાખો. અને યાદ રાખો, જો તે લાંબુ કે મજબૂત હોય તો ગેટ ગોન, જેનો અર્થ છે કે જો ધરતીકંપ 1 મિનિટથી વધુ લાંબો હોય તો અથવા ઊભા રહેવું મુશ્કેલ કરે છે. તમારી ગ્રેબ બેગ મેળવો અને તરત જ નજીકના ઊંચા મેદાન તરફ જાઓ અથવા જ્યાં સુધી અંતરિયાળ તમે ફરી શકો તેટલું જલ્દી તે બંધ થાય. તમને મિત્રો, જાહેર જનતા, અન્ય સભ્યો, આંતરરાષ્ટ્રીય મીડિયા અથવા ઇન્ટરનેટ ચેતવણી તરફથી પ્રાપ્ત થઈ શકે છે. આને બિનસત્તાવાર ચેતવણી અથવા અનૌપચારિક ચેતવણીઓ કહેવામાં આવે છે. જો ચેતવણી વિશ્વાસપાત્ર જણાતી હોય તો પછી સ્થળાંતર કરવાનું વિચારો. એક વખત તમે સ્થળાંતરિત કરી લો તે પછી તમે ચેતવણીને ચોક્કસ તપાસો અથવા જગ્યા ખાલી કરી સ્થળાંતરિત કરતી વખતે જો તે તમને ધીમું નહીં કરે. જો સત્તાવાર ચેતવણી ઉપલબ્ધ હોય તો અનૌપચારિક ચેતવણીઓ પર તેમના સંદેશ પર વિશ્વાસ કરો. સુનામી બાદ ફક્ત ત્યારે જ ઘરે પાછા ફરો જ્યારે તમને કહેવામાં આવે કે આવું કરવું સલામત છે. રેડિયો સાંભળો અથવા તમારા સ્થાનિક સિવિલ ડિફેન્સ એમરજન્સી મેનેજમેન્ટ ગ્રુપને અનુસરો, કારણ કે તેમની પાસે તમારા વિસ્તાર સંબંધિત માહિતી અને સૂચનાઓ હશે. જો ધરતીકંપ આવ્યો હોય, તમારે વધુ ધ્રુજારીની અપેક્ષા રાખવી જોઈએ, જે બીજી સુનામી પેદા કરી શકે છે. સુનામી અથવા સુનામીની ચેતવણી પછી ઓછામાં ઓછા 24 કલાક સુધી દરિયાકાંઠાના પાણી, ભરતીના નદીમુખો અને નદીઓ અને નાળાઓથી ખાલી થવા અને દૂર રહેવા માટે તૈયાર રહો. નાના મોજા પણ મોજમી પ્રવાહનું સર્જન કરી શકે છે. છેવટે, સુનામી દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોને ટાળો, કારણ કે તમને બચાવવામાં અને અન્ય કટોકટીની કામગીરીમાં અવરોધ લાવી શકો છો અને સુનામી પૂરની બાકીની અસરોથી વધુ જોખમ રહે છે.
કોઈ પણ કટોકટી પછી નાગરિકની સંરક્ષણની સલાહને અને કટોકટીની સેવાઓને સાંભળો. કંઈ પણ કરશો નહીં જે તમારી સુરક્ષાને જોખમમાં મૂકે છે અથવા તમારી મિલકતને વધુ નુકસાન પહોંચાડે છે. તમારા પડોશીઓને તપાસવાનું યાદ રાખો અને જો તમે કરી શકો તો અન્ય લોકોને મદદ કરો, ખાસ કરીને એવા લોકોને જેમને વધારે મદદની જરૂર પડી શકે છે. ખાતરી કરો કે તમે તમારા વીમાની નિયમિત સમીક્ષા કરો છો. તમારા ઘર અને સામગ્રી માટે વીમા કવચ હોવું મહત્વપૂર્ણ છે, જો તમને આપત્તિમાં નુકસાન થયું હોય તો સામાન્ય સ્થિતિમાં પાછા આવવામાં મદદ કરવા માટે. જો તમારી પાસે વીમો નથી, તો તેમાં વધુ સમય લાગશે અને તમારા અને તમારા પરિવાર માટે વધુ મુશ્કેલીનો સમાવેશ કરી શકે છે. જો તમારી મિલકતને નુકસાન થયું હોય, તો શક્ય તેટલી વહેલી તકે તમારી વીમા કંપનીનો સંપર્ક કરો. જો તમે ભાડે લેતા હો, તો તમારા મકાન માલિક અને તમારી સામગ્રી વીમા કંપનીનો સંપર્ક કરો. કટોકટીની સ્થિતિ માટે તૈયારી કરવા અને તેનો પ્રતિસાદ આપવા વિશે વધુ માહિતી માટે www.getready.govt.nz પર જાઓ. યાદ રાખો, જો તમારે કટોકટીમાં સરકારી સેવાઓનો સંપર્ક કરવાની જરૂર હોય અને ભાષા સહાયની જરૂર છે, તો તમે દુભાષીની વિનંતી કરી શકો છો.